ડભોઇ ખાતે શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે મતદાન સંપન્ન થયું હતું. આજે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. ડભોઈમાં 140 વિધાનસભામાં વહેલી સવારથી જ મતદાન શરૂ થયું હતું. ગરમીના પગલે મતદારો મતદાનથી શરૂઆત થતાં જ મતદાન મથકોએ લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. 269 બૂથ મથકોમાં મતદાન શરૂ થતાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કર્યું હતું. ડભોઈ કોલેજ ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલે મતદાન કર્યું હતું. ડભોઈ ખાતે તેઓએ મતદાન કરી કોંગ્રેસના સુખરામ રાઠવાની જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
અને દેશની લોકસભા માટેનું મતદાન થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે દેશના સૌ મતદારો દેશની લોકશાહીને બચાવવા માટે જે મૂળભૂત પ્રશ્નો અત્યારે અસર કરી રહ્યા છે એના નિરાકરણ માટે અને અધિકાર અને ન્યાય માટે મતદાન થાય. વાત કરવા માટે તો ગમે તે વાત થઈ શકે, જમીન ઉપરની વાસ્તવિકતા જુદી છે. આજે મતદાન થઈ રહ્યું છે, કોઈ અંદાજોમાં પડવાનો અર્થ નથી. જે દિવસે મતપેટીઓ ખુલશે ત્યારે વાસ્તવિકતા સામે આવી જશે.
સાહેબ, કોંગ્રેસ પક્ષની અંદરથી સુખરામભાઈ ડભોઈથી લડી રહ્યા છે, કેટલા મતથી લીડ આપી શકે તેવું આપને?
કહું છું, આજે મતદાન થઈ રહ્યું છે અને લોકો આ વખતે પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે મતદાન કરવાના છે, પોતાના અધિકાર માટે, ન્યાય માટે મતદાન કરવાના છે અને એ સંજોગોમાં સુખરામભાઈને વ્યાપક સમર્થન મળે એવી મારી ધારણા છે અને મતદાન પૂરું થાય અને મતપેટીઓ ખુલે ત્યારે વાસ્તવિકતા સામે આવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.